जनवाय भरूचे एलसीबी ની ટીમ દ્વારા ભરુ જિલ્લાની અન્ડરટેક્ટેડ ઘરફોડ ચોરીના ગુનાઓમાં ગુનાવારી જગ્યાને વિજીત કરી આસપાસની ભૌગોલિક પરિસ્થિતિનો જીણવટભરી રીતે અભ્યાસ કરીત આસપાસના તથા રત ઉપરના સીસીટીવી ફૂટેજો મેળવી તેનું એનાલિસિસ કરીત ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ થી ગુનાઓ શોધી શોધીકારવા સઘન પ્રયત્નો હાથ રમાયેલ હતા દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ એમ રાઠોડ નાઓની ટીમ અગાઉ ગડફો ચોરીઓમાં પકડાયેલ આરોપી દિનેશ ઉર્ફે ધીરુ મગનભાઈ વસાવા નાની ઉપર વોચ રાખેલ જે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર જીસી એસ્ટેટમાં બે ઇસમો શંકાસ્પદ એસએસની પાઇપ તથા પ્લેટ વગેરે સામાન સગે વગે કરી રહેલ છે જે બાતમીના આધારે ટીમના માણસો સાથે યોગ્ય એસ્ટેટમાં જે તપાસ કરતા પ્રિન્સ એન્જિનિયરિંગની ની દિવાલ પાછળ બે સમો મળી આવેલ અને તેમની પાસેથી એસએસનો અલગ અલગ મુદ્દા માલ વજન 250 કિલોગ્રામ જેની કિંમત રૂપિયા 75000 તથા ચોરી કરવામાં વપરાયેલ એક્ટિવા કબજે કરવામાં આવેલ છે અને તેઓની સાથે ચોરી કરવા આવેલ બે સમોને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે ત્યારબાદ પકડાયેલ આરોપી દિનેશ ઉર્ફે ધીરુ વસાવાએ કબૂલાત કરી હતી કે આજથી ચાર પાંચ દિવસ પહેલા હું તથા આવેલ ભાવિક નામની કંપનીમાં દિવાલ કુદી કંપનીમાં પ્રવેશ કરી કંપનીમાંથી એસએસ ના સામાન ની ચોરી કરી હતી અને ચોરીનો માલ બંગાળ લલિત પટેલ ને આપેલ હોવાનું જણાવ્યું હતું જેથી આરોપીને સાથે રાખી આ બંગાળ ત્યાં ચેક કરીત દુકાન ઉપરથી લલિત ભવરલાલ પટેલને પકડી લઈ તેની પાસેથી ચોરીનો મુદ્દા માલ એકસો કિલોગ્રામ જેની કિંમત રૂપિયા મુદ્દા માલ કબજે કરી ચોરી કરવામાં સંદુવાયેલ પાંચ આરોપીને વોન્ટેજ જાહેર કરવામાં આવેલ છે જેથી ઘરફોજ ચોરી કરનાર બે આરોપી તથા માલ લેનાર એક આરોપીને પકડી પાડી તથા ચોરી કરનાર સાત આરોપીઓને વોન્ટેજ જાહેર કરી પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ ક્રિમિનલ પ્રોસીઝન ની સંલગ્ન કલમામાં મુજબ કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે અંકલેશ્વર જીઆરડીસી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજે સાંજે સરસ સાત કલાકે આ કેસની માહિતી આપવામાં આવી હતી તે વિડીયો કોઈ લાઇક કરે મારી ચેનલ કોઈ સબસ્ક્રાઈબ કર ડાય લાઇક અન શરૂ પેશ કરે હમારી એ વિડીયો સૌથી પહેલી દેખણી કે